જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે શુભમને બે ખેતરમાં કાંઈ હેડ્યા. શુભા, ચમ હેડ્યા? કોઈ હે તું જ મને લઈને આવ્યો.
આપણે જીગા હેડ્યા હશું તો બ્લોગ બનાવે હેડ્યા હશું.
હા.
તો બીજું કઈ કરવા હેડ્યા નહીં હોય.
એ
તો આપણે આટલે જ આવું ક્ષેત્ર. હવે મેન જીગા એવું નક્કી કર્યું કે આપણા ચેનલમાં વિડીયો દરરોજ પાડવાનું એટલે પાડવાનું. તો અમારો વિડીયો આમ તે કોક ને કોક કરતો તો વિડીયો આવશે જ. તો ડાયરેક્ટ હાલ અમે જઈએ ક્ષેત્રમ. ક્ષેત્રમ અમે આગળ કઈ જગ્યાએ જઈએ ખબર નહીં. હાલ એવું વિચાર કે કૌશિકીયન જોડે જઈએ.
કૌશિક? કયો કૌશિક? કયો કૌશિક છે?
દસ વાકલ.
ઓવર ડીએન બ્લોગ, એ જગ્યા જ ને? હા, તો આપણે એ જગ્યાએ જઈએ, કા ઓટો મારીએ.
પહેલા એટલે રામવિલાસે જોઈએ. મેં મેચ રમતા તો થોડી વાર રમવું મારતો.
નહીં તો આપણા શુભા ચોકણ ભૂરાન કહેતો હતો.
હું રામવિલાસે.
ચમ?
એમ કોક મેચ રમતો છે તો રમશું આપણે.
ઈ કોણ તો બીજું કરો, મન ચાલુ નહીં કર્યું કોક.
ગાઈ જો આમ તો જ્યાં મેચ રમાતી તો અમને પણ મેચ રમવા બહુ હરખ હતો. નતા મેચ આ પટી ગઈ, અમારી આરસીબી જીતી ગઈ.
આરસીબી અમારી
અમે આરસીબી ના બિગ ફેન હતા.
આરસીબી ની યાર અમે ફૂલ સપોર્ટ કરતા હતા નહીં?
તો આપણે આરસીબી જીતી ગઈ તો અમે બહુ રાજી થયા હતા ના.
અને હવે ટેસ્ટ મેચ ચાલુ થઈ ગયો.
તો હવે એટલી બધી મજા નહીં આવતી.
યાર બંકો નાહી ગયો ને યાર, બંકો જીવન.
તો હવે એટલી બધી મેચ રમવાની મજા નહીં આવતી. તો હવે આપણે કોઈક નવી રમત લાવશું. લટીઓ રમી દે. લટીઓ.
હડો સાપો.
સાપો રમશું એવું છે તો પણ હાલે ખુલી જાય એટલે કાલ આપણે આજ અમે એડમિશન આલીને આવી ગયા.
તમે એટલે અમે સવારે એક ઓટો મારીને આવતા જ ને હારે ના જવાનું હોય, જવાનું હોય એટલે.
કે બોલો. જીગા, આપણે ગમની ન્યાલ જોડે હતી એટલે મજા આવતી ને નેહાલમાં એટલી બધી મજા નહીં આવતી.
કેમ?
મજા આવી જાય તને કહું, બધા ભાઈબંધો એક પણ ગયા, એક કે બાકી નહીં રહ્યું.
ના છે બકાવી.
જે ગણાય છે ને બધા જોડે રહેતા રહેતા બધા ભાઈબંધો હોય ને બહુ ભેગા રહેતા, એ બધા આયા.
જોડે રહેતા તો ગામમાં રહેતા પહોંચી વળાય, ગામમાં જતા રહ્યા આપણે.
ગામમાં અડધા ખરા આવી.
તો આપણો શુભમ બ્લોગ બનાવે. શુભા, તમારા ચેનલનું નામ શું એટલે?
અમાર ચેનલનું MR SHRAVAN TEAM.
તો એ ચેનલને ફૂલ સપોર્ટ કરજો. અને આપણો યુટ્યુબમાં બે ચેનલ, એક મિસ્ટર શ્રવણ ઓફિશિયલ સર્ચ કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો નહીં શુભા? એ ચેનલમાં આવો ને આવો સપોર્ટ કરજો.
તો વિડીયો મેં નાસી દાહો, રેગ્યુલર નહીં નાખે એટલે અમુક નહીં.
આમાં આવશે.
આ મિસ્ટર શ્રવણમાં રેગ્યુલર આવશે ને પેલી જોઈ જાવ મિસ્ટર શ્રવણ ઓફિશિયલમાં કોઈક દાડો અપલોડ કરી દેવાનો. કોઈક ભયંકર અમારા અંગાત બન્યું હોય ને એવું અપલોડ કરી દેવાનું, નહીં બા?
ભયંકર તો હું બન્યું જ રાખું, થાપો ખાવાનું બન્યું.
હા, એવું બન્યું હોય તો આપણે તમને બતાવી દે. હા, નહીં જ બા?
લાઈવ. તો ગાઈસ, અમારો થઈ ગયો પોપટ, ચમ કે ઈકન દસવા કોણ રહ્યા તેરા રોઈ ગયા. પણ જીગા હેડ ઓટો મારતા આઈએ.
કદાચ થઈને કોઈક આવ્યો હોય ને ઘરના રહેતો હોય ને તો આપણે ચેક કરી દઈએ. એ રે ચમ આ ખબર છે બા, એટલે રહેવા બાજરી વટાવતા ને એટલે રહેવા આવ્યા હતા ખાલી.
બાજરી વટાવા. જીગો ગાઈસ કેરી ખાયો ના, અમે આટલે કેરી ખાવા માંડે, દેશી કેરી.
બંકો વિલાય નહીં બા? તો વિલો હિન.
આ બંકા એવી કેરી નહીં ભાવતી, પાકી કેરી ભાવે.
હમ.
જ્યાં તને કેસર ભાવે કેરી તો પછી પેલી આપોસી.
આપોસી.
પેલા કેસર કેરી કી મસ્ત આવે રસવાળી.
આપોસી એનાથી આવી આવે લ્યા.
એમાં રસ ઓછો આવે.
તો ગાઈસ, આપણો શુભમ જો પેલા કરના આપણે ઊભા હતા એટલે થોડો અમારા ખેતર જોતા હતા, ખેતરમાં કઈ જોતા હતા, એટલે આપણે હવે જઈએ શુભમ જોડે. શુભમને વ્લોગ ચાલુ છે. શુભમ આખો દાડી કવર લઈને વ્લોગ બનાય બનાય કરા, જોઈ લે. લે એ વ્લોગર, કેટલા વ્લોગ બનાવી નાખ્યા દાડાના? દાડાના કેટલા વ્લોગ બનાવી નાખ્યા? હા, આખા દાડીનો વ્લોગ એમ?
હે જીગા, કોઈ લાગતું નહીં.
તો આટલે ઉભો રે, ઘડી વાર બેસીને જઈએ. લેબડો મસ્ત ઠંડો વાયરો આવે.
ઠંડા ઠંડા મોસમ.
જબલા બેહું નહીં લે.
હા.
બેહું નહીં. શિવા, પેલી સાતુડી પ્રખ્યાત.
ખા જાઉં છે તું.
નહીં જાવ, જા.
હા.
એક વખત ઝાડ પર ચડે તો સ્ટ્રાઇક આવી હતી, આખો દાડી સ્ટ્રાઇક નહીં લાવવાની.
તો આપણે કોઈક ક્ષેત્રમાં કોઈક ખાય એવું વસ્તુ લાવવું હોય તો આપણે કોઈક સોડા લાવીએ, ખાવાનું લાવીએ. શિવાવું લાવવું હોય?
જીગા, આવી આપણે ગલ્લે જાવ.
ગલ્લે તો એ તો જવાનું જ નથી, તે જ નથી.
ગલ્લે યાર, આ જગ્યાએ જાઉં છું.
હા, સારી જ જગ્યા ઉપર. તું જાગો તો હું જવું, એમ એક બે માં એક ગયો.
પછી ખાવાનું મંગાવશું.
તું જે કોઈ સોડા સોડા ખા, સોડા આલા સોડા ખાવાની જ, સોડા પીવી એક પડીકા ખાવાય યાર. આપણે પહેલી વાર ખાઈએ ને યાર આ જગ્યા ઉપર, તો વિચાર.
જીગા, જે મારા અંદર મારા
એટલે પણ કવર ના અમોરે કે કવર ના બાપડા શું લેવા હેરાન કરી.
મારા મારા મનમાં શું હતું કહું કે આપણે એકલા ખાવું તો સારું નહીં લાગે. આપણે આપણી ટીમના આ જગ્યાએ કોઈ દાડો ખાવા લઈને આવશું.
પણ આપણે હાલ તો સોડા પીએ.
જા, સમજ ને.
તો આપણો શુભલો પાણી પીવા માંડ્યો.
નહીં પૂજા.
હા, કોઈ વાંધો નહીં, લે. લે બસ, લે લે, કરશે પેલા કામ મિલવાનો.
મસ્ત પાણી હતું નાખ્યું.
તો આપણે સીધા ઘેર જઈએ, બરોબર ને શિવા?
ચમ ઘેર?
મારે યાર થોડું ઘેર જ જવું મારે તો ડાયરેક્ટ બસ.
ના, મારે આબુ.
તો અહીંથી જતા રહી હો લે, ખાલી ખોટું હવે થાકવાયથી નહીં જાવ હો ને.
ચમ?
ના, એટલે મને તો નહીં કંટાળો આવે એમાં કાંઈ હો ને. બરોબર, રેડી રેડી શુભમ? સોન કેમેરા એક્શન.
हमारा ब्लॉग बंद है.
તો
હાય બુડા.
એમ નહીં લે.
તો ગાઈસ,
તો હવે ગાઈસ આપણે સીધા ઘેર જઈએ, બરોબર?
એટલે કે કટ બતાવવાના.
હમ.
કટ બતાવવાના.
હાર હડો, તમે બતાવી દેજો.
તો આપણે હવે પેલો વ્લોગ બનાવે, આપણે હજી કાલ ગયા હતા વ્લોગ બનાવવા, એનો એક દાડો થઈ ગયો અને મેં હીરો વ્લોગ હવે આજ કાલ કાલ પડી જા નરણજી. વ્લોગ યાર, વ્લોગ કાલ બનાવતા હતા ને, તે કાલનો શેઠ હવે સ્ટાર્ટ કર્યો. તે વિડીયો પડી તું પહેલથી, તે હવે કાલ મેં દેવાનો રહ્યો.
તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને
સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.